આજે નવી જ રીતે ગવાર બટેટાનું શાક તમારી જોડે શેર કરું છું. ખાતા ધરાશો નહીં અને બધા માગી માગીને ખાશે એવું એકદમ મસાલેદાર અને ઢાબા જેવું શાક બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું શાક છે. તો આ રીતે મેં ગવાર સુધારી લીધો છે નાનો નાનો, અને બટેટા પણ આ રીતે મોટા મોટા સુધારી લીધા છે. કુકરમાં થોડું પાણી અને તેલ નાખી અને આપણે આને ઢાંકીને 3થી 4 વિસલ વગાડી લેવાના છે. હવે આને વઘારવા માટે આપણે લસણની ચટણી બનાવી લઈએ. 4થી 5 કળી લસણની લઈ લીધી છે. એમાં થોડુંક મરચું કાશ્મીરી, થોડું તીખું મરચું અને મીઠું નાખીને આપણે ખાંડી લઈએ. હવે એને વઘાર કરવા માટે આપણે આ રીતે મરચાં, ડુંગળી અને ટમેટાં સુધારીને લઈ લીધા છે. હવે એને ઉપરથી આપણે મસાલેદાર બનાવવા માટે થોડા સિંગદાણા અને ગાંઠિયા, પાપડી ગાંઠિયા લીધા છે. થોડું મરચું, હળદર, ધાણા જીરું અને થોડું મીઠું નાખીને આપણે એને મસાલો તૈયાર કરી લઈએ. તો આ તૈયાર છે. તો આ ગવાર બટેટા પણ બફાઈને તૈયાર છે. હવે તપેલામાં થોડું તેલ નાખી દઈએ. ચડિયાતું તેલ નાખવું જેથી કરીને રેસીપી સરસ બને. હવે વઘાર માટે આપણે અજમા અને હિંગ નાખી દીધી છે. હવે આમાં પહેલાં આપણે ડુંગળી સાતરી લઈએ, પછી મરચાં સાતરી લેવાના છે. સરસ સતળાઈ જાય પછી આપણે અંદર ટમેટા એડ કરી દઈએ. હવે આપણે આમાં લસણની ચટણી એડ કરી દઈએ. ધીમો તાપ કરીને લસણની ચટણી એડ કરવાની, જેથી કરીને મરચું બળી ના જાય. હવે આપણે આમાં થોડા મસાલા એડ કરવાના છે. તો મસાલામાં મેં અહીંયા ધાણા જીરું લીધું છે. એક અડધી ચમચી જેટલી આપણે હળદરને મરચું નાખીને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને ઉપરથી આ ગવાર બટેટા નાખી દેવાના છે. સારી રીતે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયા પછી આપણે ઉપરથી જે મસાલો દળે તો એ નાખી દઈએ. હવે આને હળવા હાથે મિક્સ કરી લઈએ. હવે થોડું આપણે આની અંદર પાણી નાખીને 2થી 3 મિનિટ સુધી થવા દઈએ, કેમ કે બધું ગવાર બટેટા બફાયેલા જ છે. જોઈ શકો છો, મસાલો એકદમ આપણે ગવાર બટેટામાં સારી રીતે કોટિંગ થઈ ગયો છે. હવે આપણે ઉપરથી પાણી નાખી દઈએ. બહુ પાણી નથી નાખવાનું, 3થી 4 ચમચી જેટલું જ પાણી નાખવાનું છે અને હળવા હાથે મિક્સ કરી લઈએ. 2થી 3 મિનિટ ઢાંકીને થવા દઈએ. હવે એક વાસણમાં પીરસી લઈએ. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી રેસીપી. ઢાબામાં પણ આ રીતે આવું શાક મળતું હોય છે અને બહારની હોટલમાં ખાવાનું ભૂલી જશો જ્યારે તમે આ રીતે ઘરે એકદમ બનાવીને ટ્રાય કરજો. અને મારા બીજા પણ વીડિયો જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.